નમસ્કાર મિત્રો, પ્રખ્યાત ક્રિકેટ ખેલાડીઓ જેમણે ટેસ્ટ ક્રિકેટમાં માત્ર એક જ વિકેટ લીધેલ અને તે ટેસ્ટ વિકેટનું નામ. 1, Rahul Dravid bowler, Ridley Jacobs wicket એમની, વર્ષ 2002. 2, સુનિલ ગાવસ્કર બોલર, ઝાહિર અબ્બાસ તેની વિકેટ, વર્ષ 1978. 3, માર્ક બાઉચર બોલર, ડ્વેન બ્રાવો તેની વિકેટ, વર્ષ 2005. 4, બ્રેન્ડન મેક્યુલમ બોલર, તેની વિકેટ સરફરાજ અહેમદ, વર્ષ 2014. 5, એલિસ્ટર કુક બોલર, તેની વિકેટ ઈશાંત શર્મા, વર્ષ 2014. 6, ઇયાન બેલ બોલર, તેની વિકેટ મોહમ્મદ યુસુફ, વર્ષ 2005. 7, માર્ક ટેલર બોલર, તેની વિકેટ રશીદ લતીફ, વર્ષ 1994. 8, ડેવિડ ગ્રોવર બોલર, તેની વિકેટ કપિલ દેવ, વર્ષ 1982. 9, ડેસ્મન્ડ હેઇન્સ બોલર, તેની વિકેટ સરફરાઝ નવાઝ, વર્ષ 1990.